બોટાદ જિલ્લા પંચાયતમાં અગિયાર નવેમ્બરે સામાન્ય સભામાં નોંધ કોરમના કારણે રદ કરવામાં આવી હતી, જેને પગલે વિપક્ષે ગંભીર આક્ષેપો શાસકો ઉપર કર્યા છે. જિલ્લા પંચાયતના વિપક્ષના નેતા રમેશભાઈ સિલુએ આક્ષેપો કર્યા હતા કે પ્રમુખ અને ચેરમેનો અને સભ્યોના અસંતોષને કારણે સામાન્ય સભા રદ કરાય છે, તેમજ બે ચેરમેનો સાત સાત સભ્યોને લઈને બહારગામ જતા રહ્યા હોવાથી સભા રદ થઈ છે. જિલ્લા પંચાયતમાં લોકોના કામ થતા નથી અને મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોવાનો આક્ષેપ કર્યો હતો. જો કે કારોબારી ચેરમેને વિપક્ષના પગલે જણાવ્યું હતું કે જિલ્લા પંચાયતના પ્રમુખની તબિયત નાદુરસ્ત હોવાથી સામાન્ય સભા રદ થઈ છે. કારોબારીના ચેરમેન રાજુભાઈ ચૌહાણે વિપક્ષના તમામ આક્ષેપોને પાયા વિહોણા ગણાવ્યા હતા. જો કે જિલ્લા પંચાયતમાં કોંગ્રેસ પાસે એક અને ભાજપ પાસે અઢાર બેઠકો છે, જ્યારે કુલ વીસ બેઠકો છે.
આપણે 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 આંકડા મોકલવા જોઈએ કે આપણે ચાલીસ આપણે પણ ચાલીસ ટકાનું નુકસાન થયું છે અને ખેડૂતોને અન્યાય થયો છે.
હા, મોકલ્યા, આપણે મોકલ્યા, આપણે મોકલ્યા, આપણે મોકલી દીધા છે. અને એમાં પહેલો આક્ષેપ તમે જે કરો છો કે ચેરમેનશ્રીઓના કામ થતા નથી અને ચેરમેનશ્રી અહીંયા બોલતા નથી, ના, એ એ વાત તદ્દન પાયા વિહોણી છે.
એટલે છતાં
એ વાત તદ્દન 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 પાયા વિહોણી છે,
જે મેં ઓફ the મેં ઓફ the રેકોર્ડ કીધું છે અને એ એ એ એ લોકોનો આક્રોશ છે, એ એ એ લોકોનો
ચેરમેનો આપની સામે જ બેઠા છે કે આ
તદ્દન પાયા વિહોણી વાત છે.
આક્રોશ છે, એ આપણે આપણી સામે બોલી શકતા નથી.
વાત કોઈ બોલે તો તમે ઝડપી જાઓ યાર, પ્લીઝ યાર, તમે એ ખાલી આનંદ કરે છે.
પ્રમુખ પ્રમુખશ્રીએ કીધું સર, સર, જો આ આ બસ મારી મારી આપને મારી આ
વાત કરે તો તમે
રાજેશભાઈ ડી ચૌહાણ. બે નંબરનું કામ જનડા પ્રાથમિક શાળાની દેવી પૂજક વિસ્તારમાં પૂરતી પાણીની લાઈન તથા અંડરગ્રાઉન્ડ ટાંકો પાંચ તારતમ્ય તલાટી કમ મંત્રી ગેરહાજરી જોવા મળે છે. આથી ગુજરાત પંચાયત સેવાના શિસ્ત વિશે પગલાં ભરવા કાર્યવાહી.
જોઈ લીધું છે મંત્રીઓ
છતાંય તમને કોઈ સ્પેસિફિક કામનું અમે મારી રીતે ચેક કરી છે, છતાં
છે અમારી પાસે લિસ્ટ, આપણે સંકલન કીધું છે અને અમે ગ્રામ પંચાયત મંડળ કરી છે કે આજે કોઈ તમે આનંદ કરો.
સામાજિક ન્યાય નિધિની ગ્રાન્ટ સમયસર વપરાતી.
તમે સામે બેઠા શાખા અધિકારી જ છે બધા.
હવે મેં હમણાં હમણાં જ મુલાકાત કરી, મને કે હમણાં જ
એ સાહેબ, અમે મહેનત કરી સરકારમાં છે ત્યારે આ લોકો બધા આવે, નહીંતર અહીં જિલ્લા કોઈ આવવું.
સેટઅપ પૂરું થાય એવું કંઈ બાકી હોય તો કરજો.
મારું નામ રાજેશભાઈ દીપસીભાઈ ચૌહાણ છે. હું બોટાદ જિલ્લા પંચાયત કારોબારી સમિતિનો ચેરમેન છું. ગઈ સાધારણ સભા અમારી અમારા અધ્યક્ષ અધ્યક્ષાની ના તબિયત તંદુરસ્તના હિસાબે અમે એ સાધારણ સભા મોકૂફ રાખી હતી. આગલા દિવસે અમે ડીડીઓશ્રી અને સભ્યશ્રીઓને સૂચના આપી હતી કે ભાઈ, અધ્યક્ષાની તબિયત ના તંદુરસ્ત હોય, કાલની સાધારણ સભા આપણે રદ કરવી છે અને નવી તારીખ આપવામાં આવશે. ચૂંટાણેલી પાંખનો કોઈ પણનો વિરોધ નથી. મેં અત્યારે પણ વિરોધ પક્ષના નેતાને જવાબ આપ્યો કે એમના જે આક્ષેપો છે એ પાયાવિહોણા છે. અમારી ટીમ એક જૂથ થઈને કામ કરે છે, પછી ચૂંટાણેલો સભ્ય હોય કે ચેરમેન શ્રી હોય. અમારા પ્રમુખ ઉપર અમને અડગ વિશ્વાસ છે. અમારા પ્રમુખ પણ અમને પૂછ્યા વગર, ક્યારેય પણ વિશ્વાસમાં લીધા વગર કોઈ નિર્ણય લેતા નથી. એટલે એ પાયાવિહોણી વાત છે વિરોધ પક્ષની.
મારું નામ રમેશભાઈ શીલુ, હું બોટાદ જિલ્લા વિરોધ પક્ષના નેતા તરીકે મારી અહીંયા જવાબદારી છે. ખાસ કરીને આની પહેલાં થોડા દિવસ પહેલાં સામાન્ય સભા બોલાવવામાં આવેલી, એ નોન કોરમના કારણે એ સભા રદ થઈ. તો એનું સાચી બાબત એ એ હતી કે જે બધા ચેરમેનો છે, સભ્યો છે, આ બધાનો ભયંકર આક્રોશ હતો પ્રમુખ સામે અને સમગ્ર ભારતીય જનતા પાર્ટીની સામે, કારણ કે આવડા લોકો લોકોની વચ્ચે જાય છે ત્યારે આ લોકોનું એક પણ કામ થતું નથી. ખાસ કરીને હમણાં જ જ્યારે અતિવૃષ્ટિની પરિસ્થિતિ થઈ અને ખેડૂતોને સહાય આપવાની બાબત આવી ત્યારે બોટાદ જિલ્લાને બાકાત રાખવામાં આવ્યો, જેના કારણે આ લોકો ગામડામાં જાય છે ત્યારે ખેડૂતો એમને એમની સામે આક્રોશ વ્યક્ત કરે છે અને બોટાદ જિલ્લાને બાકાત રાખવાના કારણે એ એ એ લોકોની સામે ગંભીર સમસ્યાઓ ઊભી થઈ છે. આ ઉપરાંત બાંધકામ શાખાની અંદર ગુણવત્તાસભર કામો થતા નથી, શિક્ષણ શાખાની અંદર ગુણવત્તાસભર શિક્ષણ આપવામાં આવતું નથી અને આરોગ્ય શાખાની અંદર જ્યારે પણ દર્દીઓ ત્યાં જાય છે ત્યારે દવાઓનો અભાવ હોય છે. આમ વહીવટી તંત્ર છે એ સંપૂર્ણપણે ખાડે ગયું છે અને કંઈક અંશે હું તમને કહીશ કે ભ્રષ્ટાચારે માજા મૂકી છે, કારણ કે ગુણવત્તાસભર કોઈ પણ કામ થતું નથી. એનો તમે આજે સામાન્ય સભાની અંદર પણ જોયું હશે, એમના સભ્યોનો પણ આક્રોશ હતો. એટલે ખાસ કરીને મારે એમ કહેવું છે કે ભારતીય જનતા પાર્ટીની દેશમાં સરકાર હોય, ગુજરાતમાં સરકાર હોય અને અહીંયા સરકાર હોય, છતાં પણ એમના કાર્યકરો, એમના હોદ્દેદારો લોકોના કામ કરી શકતા નથી. આ એક સત્ય હકીકત છે.